શહેરના વારસિયા પોલીસ સ્ટેશન હદ અંતર્ગત આવતા સંવેદનશીલ, અતિ સંવેદનશીલ વિસ્તારોમાં વરિષ્ઠ નાગરિકો, સમાજસેવકો તથા ગણમાન્ય વ્યક્તિઓ સાથે મેળમિલાપ અને ભૂતકાળમાં બનેલ બનાવો, અસામાજિક તત્વો, રીઢા ગુનેગારો અંગે જાણકારી પ્રાપ્ત કરવાના હેતુથી વિસ્તારની ભૌગોલિક સ્થિતિ માહિતગાર થઈ કાયદો અને વ્યવસ્થા જાણવાના ઉદ્દેશ્ય સાથે 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સના ટુકડી કમાન્ડન્ટ રતુલ દાસના આદેશ અનુસાર સહાયક કમાન્ડન્ટ સુશીલકુમાર શર્માના નેતૃત્વમાં ફાળવવામાં આવેલ છે, જેઓને સમગ્ર વિસ્તાર અંગે સ્થાનિક પોલીસ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. SM Vasava, police inspector, Warasiya police સ્ટેશને police station હદ વિસ્તારમાં આવેલ મંદિરો, મસ્જિદો, કોર્પોરેટરો, શાંતિ સમિતિના સભ્યો, સરકારી ખાનગી હોસ્પિટલો, સંવેદનશીલ, અતિસંવેદનશીલ વિસ્તારો વગેરેની માહિતી પૂરી પાડી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.